ડીસાના તિરંગા ગ્રુપનો અનોખો વિરોધ, તૂટેલા રસ્તાના ખાડા પૂરવા માટે શહેરમાં ભીખ માંગી. ડીસા શહેરના રસ્તાઓ પર ચોમાસા દરમિયાન પડેલા મસમોટા ખાડાઓ અને પાલિકાના વહીવટમાં ભ્રષ્ટાચારના આક્ષેપો સામે લડી રહેલા તિરંગા ગ્રુપે આજે એક અત્યંત અનોખો વિરોધ નોંધાવ્યો હતો. નાગરિકોને પાયાની સુવિધાઓ આપવા માટે તંત્ર સદંતર નિષ્ફળ નીવડ્યું હોવાના આક્રોશ સાથે ગ્રુપના સભ્યોએ રસ્તાના ખાડાઓ પૂરવાના ખર્ચ માટે ડીસા શહેરમાં ફરીને ભીખ માંગી વિરોધ પ્રદર્શિત કર્યો હતો. ચોમાસું પૂરું થયું તેમ છતાં ડીસાના મુખ્ય માર્ગો સહિતની શેરીઓમાં ખાડાઓનું સામ્રાજ્ય યથાવત છે. આ ખાડાઓના કારણે અકસ્માતોનું જોખમ વધી ગયું છે. વાહન ચાલકો તથા રાહદારીઓ ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. નગરપાલિકા દ્વારા આ ખાડાઓ પૂરવાની કોઈ કાર્યવાહી ન થતાં તિરંગા ગ્રુપના સભ્યોએ હાથમાં થાળી અને બેનરો લઈને શહેરના વિવિધ વિસ્તારોમાં ફરીને નાગરિકો પાસેથી પૈસા એકઠા કર્યા હતા. આ અનોખા વિરોધ દ્વારા એકઠા કરાયેલા નાણાં હવે ગ્રુપ દ્વારા શું કરવામાં આવશે તે જોવાનું રહે છે. સ્થાનિક સૂત્રો અનુસાર ગ્રુપ આ એકઠા થયેલા પૈસા નગરપાલિકાને આપીને ખાડા પૂરવા માટે વિનંતી કરશે, જે પાલિકાની બેદરકારી સામે સીધો પડકાર હશે. આ ઘટનાએ ડીસાના રાજકારણમાં ગરમાવો લાવી દીધો છે. હવે વિપક્ષ દ્વારા પણ આ મુદ્દે પાલિકાને ઘેરવામાં આવે તેવી સંભાવના છે. તિરંગા ગ્રુપના અનોખા વિરોધે ડીસાના જાગૃત નાગરિકોને એક મંચ પૂરો પાડ્યો છે અને તંત્રને તાત્કાલિક અસરથી રસ્તાઓની મરમ્મત કરવા માટે મજબૂર કર્યા છે.